ગામ હતું અને ગામમાં અગિયારસ બધા રહેતા હતા. આખું ગામ આખું ગામ અગિયારસ રહેતા હતા. તે રાજા હતા. રાજા કહે કે અમે કે આખા ગામ અગિયારસ રહે છે એટલે બધું પૂન કે મળે, એટલે કે હાલો અમે બધાયને જાત્રા કરવા લઈ જઈએ કે આખા ગામને બસો બે બંધવી છે. આખા ગામમાં હાથ પડ્યો હશે, હાથ પડ્યો હશે કે હાલો બધા અગિયારસ રહેતા હોય એ બધા જાત્રામાં કે. એટલે એ તો જાત્રામાં જાય છે બધાય. અને એક પટેલને પટલાણી હતા કે અમારે કે કાંઈ તમારે બસમાં નથી આવવું કે અમારે તો હાલીને જાત્રા કરવી છે. તો રાજાની બધાય બસો બે હતી ને રાજા બધાયને બસમાં બેહારીને અગિયારસ હતી તે જાત્રા કરવા લઈ ગયા છે. હાલતા હાલતા હાલ્યા જાય છે, હાલ્યા જાય છે, વાહે પટેલને પટલાણી હાલ્યા જાય છે. તે રાજા પેલા એની બસો હતી, રાજાના ઘોડા હતા, ઘોડા હાલ્યા જાય છે. તો રાજાના ઘોડા ઉપર તો કમર ફૂલ બેઠું છે, કમર ફૂલ બેઠું છે. તે રાજાને તો બહુ અભિમાન આવ્યો કે હું આટલી બધી અગિયારસ બધાય આખું ગામ રહે છે, હું જાત્રા કરવા લઈ જાઉં છું, તે જો મારી માથે ભગવાને કમર ફૂલ મેલ્યું છે. તા એમાં અભિમાન પણ રાજાને આવ્યો છે, રાજાને અભિમાન આવ્યો છે. થોડેક રાજાને એ બસોને હાલ્યા જાય છે, હાલ્યા જાય છે ઘોડાની બધાય. તા પટેલને પટલાણી હતા તે એની વા એની માથે કમર ફૂલ વયું ગયું, કમર ફૂલ વયું ગયું. તે તો રાજાને તો એમ થયું કે કે ના રે ના, આ અભિમાન તો ખોટો છે કે આ તો પટેલને પટલાણી માથે કમરને ફૂલ વહી ગયું છે કે. અને એ તો હાલ્યા જાય છે, હાલ્યા જાય છે. તે ગંગાજીને કાંઠે આવ્યા છે, ગંગાજીને કાંઠે આવ્યા છે. બધાને બસ ઉતારી છે બે બસો અને એ તો બધાને નાહવા માંડ્યા છે, નાહવા માંડ્યા છે ને રાજા તો ખોભે ને ધોબે રૂપિયા ઉડાડે છે અને પટેલને પટલાણી બિચારા એમને બેઠા છે, નાહી ધોઈને બેઠા છે. અને આ તો દાન પુણ્ય એટલું કરે છે રાજા કે, એટલે કે છે રાજા કે છે આ તો કે આ પટેલને પટલાણી તો એમને બેઠા છે, કાંઈ દાન પુણ્ય નથી કરતા કે અમે તો જો ખોબે ને ધોબે દાન પુણ્ય કરીએ છીએ. એમ બધાને જમાડ્યા છે અને બધાને દાન પુણ્ય કર્યા છે. તો પછી તો રાજાને એની બસો પાછી વળી ગઈ છે અને પટેલને પટલાણી ત્યાં નાહી ધોઈને બેઠા છે. એની એક દીકરી છે, દીકરી છે તે એ કહેશે રાજાને કહેશે કે આમાં તો અમારે અહીં નહીં રહેવું છે કે અમારે તો હમણાં નથી આવવું, હમણાં થોડાક દી રોકાવું છે. એટલે તો એ પટેલને પટલાણી રોકાણા છે અને દીકરી છે. નદીને કાંઠે, ગંગાજીને કાંઠે એક ઝૂંપડું હતું. ઝૂંપડામાં એક સંત રહેતા હતા, સાધુ રહેતા હતા. સાધુ રહેતા હતા તે તે લોહી પર વાયલા જતા હતા સાધુને કે શરીરે કે. અને પટેલને પટલાણી કહેશે કે આપણે કે આ દીકરી કે આ એને દઈ દઈ કે આપણે ને આપણે તો કે પછી દાનમાં દઈ દઈ કે આપણે તો બીજું કાંઈ નથી કે. એટલે પટલાણી કહેશે કે પટેલ કે આમાં તો જો તો જોવો તો ખરા કે લોહી હાલ્યા જાય છે, પરુ હાલ્યા જાય છે કે આ સંતો હાવ કેવા છે કે ઝૂંપડું વાળીને બેઠા છે, મારી દીકરી બિચારી શું કરશે? એટલે તો એ પટેલને પટલાણીને સમજાવે છે કે આપણે એ દાનમાં દઈ દે દીકરીને કે અને એ સાધુની સેવા કરશે કે. એટલે એમ કરીને તો પટેલને પટલાણી એ વહી આવ્યા છે અને અહીંયા ધામધૂમથી હમૈયા કર્યા છે, બધા ઘેરે વહી આવ્યા છે અને પટેલને પટલાણી વહી આવ્યા છે. એટલે પટેલને પટલાણીને હોરવતું નથી અને સાધુ સાધુને શરીરે લોહીને પરુ હાલ્યા જાય છે તે અને એ બેન દીકરી બિચારી સેવા કરે છે, સેવા કરે છે, નવરાવે ધોવરાવે છે, સાંજે રૂના પોલમાં હુવરાવે છે. એમ કરતાં કરતાં એક મહિનો સેવા કરી. એક મહિનો સેવા બેને કરી તે લોહી પરુ હાલ્યા જાય છે સંતને અને જમાડે જુઠાડે છે અને હુવરાવે છે રૂના પોલમાં. અને એમ કરતાં કરતાં તો એક મહિનો થયો છે. એક મહિનો થયો છે તે દીકરી એમ કરી કરીને રોજ જમાડે જુઠાડે છે ને એમ ત્યાં તો ભગવાન એ તો સોળ વર્ષના થઈ ગયા છે. દીકરી જમાડે છે ત્યાં તો ઊભા થયા છે. ભગવાન સાક્ષાત દર્શન દીધા છે. એટલે દીકરી તો પગમાં પડી ગઈ છે. તે પડી ગઈ છે તે કે તમે, હું તો સાધુ નહોતો કે હું તો સંત ભગવાન હતો, ભગવાન હતો. તે વૈકુંઠમાંથી એને રેમાન મોકલ્યા છે. રેમાન આવ્યા છે, દીકરીને લઈ જાય છે. ભગવાન વૈકુંઠમાં લઈ જાય છે. વૈકુંઠમાં ઈંડોરા ખાટે હિસકાવે છે, ઝુલાવે છે. અને પછી એક દિવસ તો દીકરી દુઃખી થાય છે કે મારા મા બાપે મને આ તમને કેવી રીતે દીધા હતા કે લોહી પર હાલ્યા જતા હતા, તમે ઋષિ હતા અને તમને સંતને દીધા હતા. એ ઝૂંપડીને કાંઠે મારા મા બાપ જાહે તો હું કેવા રોહે કે. એટલે કે કે ભગવાન કે હું તારા મા બાપને અહીં વૈકુંઠમાં લઈ આવે. તા તો હાંસીને પટલેને પટલાણી કે કે હવે આપણે પાછા હાલીને જાત્રા કરવા જાય કે આપણી દીકરી મરી ગઈ છે કે જીવે છે કે. એટલે તો બિચારા પટેલને પટલાણી હાલ્યા જાય છે, હાલ્યા જાય છે તો ત્યાં ગંગાજીને કાંઠે આવ્યા છે. ગંગાજીને કાંઠે ઝૂંપડે જોવે છે ત્યાં ઝૂંપડે તો કાંઈ નથી, કોઈ નથી. અને ઊભા ઊભા રોવે છે કે અગિયારસ રહ્યા હતા કે અને અગિયારસ રહેતા ને ખૂબ રોવે છે. ત્યાં તો ભગવાન તો વૈકુંઠમાંથી રેમાન મોકલ્યું છે. રેમાન મોકલ્યું છે તે એ પટેલને પટલાણી બે ગયા છે. તો દીકરી પાસે આવ્યા છે. દીકરી પાસે ભગવાને બેહાર્યા છે અને બધી વાત કરે છે દીકરી કે હું કે એ તો સંત નહોતા કે એ તો કે ભગવાન હતા કે અને લોહી પરુની માથે હાલ્યા જતા હતા કે મેં એક મહિનો સેવા કરી ત્યાં ભગવાને મને દર્શન દીધા, દર્શન દીધા તો હું પગમાં પડી ગઈ કે અને મને વૈકુંઠમાં લઈ ગયા. દીકરીને પીઠા એવા નીકળે છે.